હા, આજે સત્તર તારીખની બે ગાયો આવી છે અને બંને ગાયો સારી છે. તારીખ સત્તર અને બે બે તાજી વિયાયેલી છે. ઉતારીએ એટલે આપણે જોઈ લઈએ ગાયો. ગાયો બહુ છે સારી અને સવાર સવારની વીડિયો છે, દોરાવેલી ગાયો છે એટલે થોડી તમને મગજમાં ઓછી બે છે. ખોલો. આજે તારીખ સત્તર સાતમો મહિનો બે હજાર પચીસ. આ લઈને ટોલી જ બધજો, લાસ્ટ સુધી વીડિયો જોજો. લઈ લો હવે, લઈ લઈ લો, લઈ લો. ઓલી ગાય પાસે લાવો. ગાય ખૂબ જ સારી છે. આજે પંદર તારીખની તાજી વિયાયેલી છે, દોરાયેલી ગાય છે એટલે થોડી મગજમાં ઓછી બે છે. સારા દૂધવાળી છે. અને હવે અને બચ્ચો લાવવાનો, બચ્ચા સારું કરે. બહુ હાઈટ કન્ડિશનમાં સારી છે. તારીખ સત્તર આજે. અને બીજી ગાય પહેલાં વેતરની છે, પણ ગાય બહુ કન્ડિશનમાં સારી છે. ઓલી ગાય જે ઉતરે છે એ પહેલાં વેતરની ઉતરે છે. ગાય ખૂબ જ સારી છે. ઓલી ગાય ઉતરે એનો પણ ભેગો વીડિયો બનાવી દઈએ. તમે તાર નેચા મોટો ગાડી લઈ લો, છોડ દો મત. તમે એમને એમ કે તમે આગળ હેડ્યા આવો. એક આ છે અને એક બીજી. આજે સત્તર તારીખની વીડિયો થોડો લોંગ બની જશે, પણ એ ગાય શિંગડાવાળી છે. આ બદલાઈ દો, આ બદલાઈ દો ઘોડે એટલો. ગાય ખૂબ જ સારી છે હાઈટ કન્ડિશનમાં. બધો બધો તમે તાર બધો એનો બચ્ચો લાવી દો. બે ગાયો આજે મજબૂતમાં આવી છે. તો ધોબલે જવા દો. આ આ ધોબલો બધો કંડ કન્ડિશનમાં અને મજબૂત બે ગાયો આજે આવી છે, સિંગવાળી છે. આ જવા દો ધોબલે, વચ્ચેવાળા ધોબલે દાવા જો. આજે હજી સવાર સવારનો આ વીડિયો છે, હજી નવ વાગ્યા છે, નવ વાગ્યાનો આ વીડિયો છે. હજી સાંજે તમે આવશો એટલે એમના બાઉલા અલગ હશે. હમણાં દોયલી છે એટલે મગજમાં થોડી તમને ઓછી બેચ છે, પણ ફરજિયાત બે ટાઈમ દોવરાઈ અને આપણે લેવાની. આ તમે જોઈ શકો છો. આ પહેલાં વેતરી છે પણ ફૂલ હાઈટ છે. આજે સત્તર તારીખની બે ગાયો આવી છે. થોડી ગાડીમાંથી ઉતરી છે એટલે થોડી મસ્તીમાં ચડી ગઈ છે. અને આનો વીડિયો હું યુટ્યુબની અંદર મૂકું બંને ગાયોનો દોતી વખતનો. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. બંને ગાયો યુટ્યુબ ચેનલની અંદર દોતી વખતનો વીડિયો તમને સાંજે પાંચ વાગે આવી જશે. આ બંને ગાયોનો યુટ્યુબ ચેનલની અંદર બે બે ગાયો ત્રણ ચાર દિવસની વિયાયેલી છે તાજી. એ યાર આ કાલે વી એ કાલે વિયાણી. બંને ગાયો આજ સાંજે પાંચ વાગે વીડિયો દોતી વખતનો અપલોડ યુટ્યુબની અંદર મૂકીશ. ચલો જય માતા. એક આ ગાયનો અને જે ઓલી ગાય આવી છે એમનો બંને ગાયોનો. અને માતામાં શિંગડા છે. ચલો જય માતાજી.